વડોદરામાં લોકસભાની ચૂંટણીમાં ભાજપે હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા હતા. તેમની સામે કોંગ્રેસના જશપાલસિંહ પઢિયાર મેદાને ઉતર્યા હતા, જેમાં આજે પોલિટેકનિક ખાતે મતગણતરી શરૂ કરાઈ હતી. ત્યારબાદ એક એક રાઉન્ડ શરૂ થયા હતા. છેલ્લા રાઉન્ડના અંતે ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પાંચ લાખથી વધુ મતોથી વિજેતા જાહેર થયા હતા. વડોદરાની પોલિટેકનિક ખાતે વડોદરા શહેર ભાજપના પ્રમુખ, ગુજરાત વિધાનસભાના દંડક, સ્થાનિક નગરસેવકો, કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ, કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ વડોદરા શહેરના કાલાઘોડા ખાતે આવેલ પંચમુખી હનુમાનજીના મંદિરે ડોક્ટર હેમાંગ જોશી પહોંચ્યા હતા અને હનુમાન દાદાના દર્શન કરી આરતી કરી ધન્યતા અનુભવી હતી. ડોક્ટર હેમાંગ જોશીની સાથે મોટી સંખ્યામાં પદાધિકારીઓને સાથે નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને ત્યારબાદ પત્રકારોને સંબોધ્યા હતા.